નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી આરંભ થયો છે. સવારે સવા નવ વાગ્યાથી તમામ પરીક્ષા કેન્દ્રો પર બાળકોનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ અને પેન આપી તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. રાજ્યમાં જીએસઈબી બોર્ડમાં ધોરણ દસ અને બારના કુલ ચૌદ પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાં ધોરણ દસમાં આઠ પોઈન્ટ બાણું લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં એક પોઈન્ટ અગિયાર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો આજથી પ્રારંભ થયો છે. સવારે સવા નવ વાગ્યાથી તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર બાળકોનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ અને પેન આપી તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. રાજ્યમાં એક હજાર છસો એકસઠ કેન્દ્ર ઉપર ધોરણ દસ અને બાર જીએસઈબી બોર્ડ પરીક્ષા લેવામાં આવશે. ધોરણ દસ અને બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓનો આજથી એટલે કે સત્યાવીસમી ફેબ્રુઆરીથી દસમી માર્ચ સુધી લેવામાં પરીક્ષા આવશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા આજથી એટલે કે સત્યાવીસમી ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી યોજાશે. જીએસઈબી બોર્ડ પરીક્ષાને લઈને પાંચ હજાર બસો બાવીસ બિલ્ડિંગના પચાસ હજાર નવસો એકાણું બ્લોકમાં પરીક્ષાનું આયોજન હાથ ધરાયું છે. તમામ પરીક્ષા કેન્દ્રોના પચાસ હજાર નવસો એકાણું બ્લોક સીસીટીવીથી સજ્જ થઈ ગયા છે. બોર્ડ પરીક્ષાના પ્રથમ દિવસે તમામ કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓનું પુષ્પ આપી સ્વાગત કરવામાં આવ્યું.
સાહેબ, નામ ને પરિચય.
ધવલ પાઠક, પ્રિન્સિપલ, શેઠ સીએન વિદ્યાલય, આંબાવાડી.
આજે બોર્ડની એક્ઝામ છે.
આજે ધોરણ દસની અને બારની બોર્ડની પરીક્ષા છે શરૂ થવાની છે. ધોરણ દસની ઓલરેડી શરૂ થઈ ગયેલી છે. કુલ અમારે ત્યાં ચૌદ બ્લોક છે, એમાં વિદ્યાર્થીઓ છે ત્રીસ વિદ્યાર્થીઓ લેખે બ્લોક ફળવાયેલા છે. ખાસ કરીને અમારું બિલ્ડિંગ નંબર એક છે, એટલે અમારે ડિસેબલ વિદ્યાર્થીઓ પણ આવેલા છે. સાથે લૈયાની વિગત ફાઇલ કમ્પ્લીટ સાથે આવેલા છે. એમને જે પણ કાંઈ સુવિધા, રેમ્પ વગેરે જોઈતું હોય તો એ મુજબ એમને ફેસિલિટીઝ આપેલી છે. વિદ્યાર્થીઓને ખાસ એન્ટ્રી આપવામાં આવી ત્યારે એમનું ફૂલ આપીને અને મીઠું મોઢું કરાવીને સ્વાગત કરેલું છે અને ત્યાં બધી જ એમને માર્ગદર્શક સૂચનાઓ, જે પણ કાંઈ બોર્ડે ગાઈડલાઈન આપેલી છે એ મુજબ એમને માર્ગદર્શક સૂચનાઓ પણ આપેલી છે. ખાસ કરીને કોઈ પણ electric gadget, smart watch, mobile શરતચૂકથી જોડે ન આવી જાય એ બાબતે મેકશ્યોર કરવાની સૂચના આપી છે. એમ જ વિદ્યાર્થીઓ ખાસ પોતાના સીટ નંબર ઉપર જ બેસે એ બાબતે પણ સૂચના આપવામાં આવી છે. જે પણ બોર્ડની ગાઈડલાઈન છે એ મુજબ બૂટ, ચપ્પલ, મોજા એ વર્ગની બહાર, બ્લોકની બહાર કાઢીને પછી જ બેસવા માટેની પણ સૂચના વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. તેમજ ખાસ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ પહેલી વખત જાહેર પરીક્ષા આપે છે, એટલે કોઈ પણ પ્રકારની એમને મુશ્કેલી ન પડે એના માટે અમારો સ્ટાફ એ અવેલેબલ છે અને વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવામાં આવી છે.
દરેક રૂમમાં સીસીટીવી?
દરેક રૂમની અંદર સીસીટીવી કેમેરા છે એ અવેલેબલ છે. ખાસ કરીને વિદ્યાર્થીનો એન્ટ્રી પોઈન્ટ, સ્ટ્રોંગ રૂમ વગેરે બધી જ જગ્યા છે સીસીટીવીથી કવર કરેલી છે, જે બાબતે વિદ્યાર્થીઓને પણ જાણકારી આપીને એલર્ટનેસ આપેલી છે.
એ કેટલી તારીખ સુધી ચાલશે એક્ઝામ?
ધોરણ દસ અને બાર સાયન્સની પરીક્ષા છે સત્યાવીસ તારીખથી શરૂ કરીને દસ માર્ચ સુધી ચાલશે, જ્યારે સામાન્ય પ્રવાહની થોડી વધારે ચાલશે.
ઓકે.